પ્રોજેક્ટની. હવે આને છે ને શરૂઆતમાં, હું નથી કહેતી, એને શરૂઆતની અંદર પોતાના દસ લાખ રૂપિયા કાઢ્યા. કેટલા? દસ લાખ રૂપિયા ખાલી એના. એમ કે છે ને, મેં મારી કમાણીમાંથી હું નવ્વાણું ટકા દાન કરું છું. હે, ઈ રત્તી બરાબર એ સાચું નથી, રત્તી બરાબર એ સાચું નથી. હે, લોકોને બિચારાને દુ બનાવવાના. હે, અને મારી પાસે દસ થી પંદર કોલ એવા આવેલા છે એ હું તમને કાલે કહીશ. આ વ્યક્તિ ઘણા લોકોના ફોન નથી ઉપાડતો, ઘણા લોકોના ફોન નથી ઉપાડતો અને એવા લોકોના જ ફોન, એવા લોકોનું જ કરશે કે જેના ઘરથી આને છે ને વ્યૂના પૈસા ઝાઝા મળે, એફબી ફેસબુક પર પૈસા મળે, યુટ્યુબ પર મળે, બીજી એવી ઘણી બધી વેબસાઇટ ઉપર મળે પૈસા. હવે માની લો કે કેળાવાળાની લારીવાળો છે, કેળાની લારી. હવે કેળાની લારીમાં હજાર બે હજારના કેળા માની લ્યો, હાલો છે કેળાની લારીમાં હજાર બે હજારના કેળા છે. ખજૂરભાઈનું સ્ટાર્ટિંગ કહું કેળાથી. ક્યાંથી થયું તું? કેળાથી. ભંગારનું સ્ટાર્ટિંગ થયું તું કેળાની લારીથી. કેળાની લારીવાળાને બે હજાર રૂપિયામાં આ ભંગારે બધા જ કેળાને ખરીદી લીધા. કેટલા રૂપિયામાં? ફક્ત બે હજાર રૂપિયામાં. પબ્લિકને શું થયું? ઓહો હો હો હો. પછી ઈ જ વિડીયો શૂટિંગ ઉતારવો, યુટ્યુબ પર, ફેસબુક પર, બધે જ મૂકવો. અને બે હજાર રૂપિયાના બે હજાર રૂપિયા કાકાને ગરીબને કોઈને આપીને એને એની બેઇજ્જતી કરીને, હે, એ લારીવાળાની ઇજ્જત લઈને તમે યુટ્યુબ પર પૈસા કમાઓ. શું પૈસા કમાઓ? ઈ બે હજાર રૂપિયામાં લારીમાંથી બધા કેળા લઈ લીધા હોય અને ઈ બે હજાર રૂપિયામાં શૂટિંગ ઉતારી લીધું હોય અને એ વિડીયો યુટ્યુબ પર મૂકે, ફેસબુક પર મૂકે અને આ બે આ લોકોને બે હજારમાંથી લાખો રૂપિયાની કમાણી થાય. કેટલા? લાખો રૂપિયાની. મિલિયનો વ્યૂ આવે એટલે બે હજારના પાંચ પાંચ છ છ લાખ રૂપિયા એક વિડીયોમાં કમાય. કેટલા? બે હજાર રૂપિયાના કેળાની લારીના આપી દેવાના. એ એવા બિચારા મજૂર વર્ગનો જે મહેનતુ કરતો હોય એ લારીવાળાનો વિડીયો બનાવી લેવાનો અને પછી યુટ્યુબ પર મૂકીને પોતાના ઠોબડા ભરવાના. હે, લક્ઝરિયસ લાઈફ જીવવાની. તું કેવી લક્ઝરિયસ લાઈફ જીવેશ ને ખબર છે? ભળવા જાતોય નથી દહ દહ દાડા સુધી.
દુનિયાને પાછો કે હવે ભાઈ રેવા દે, રેવા દે તું ભંગાર, કેટલો ભંગાર શું નહીં પબ્લિકને હવે હું રોજ કહીશ. અને હવે કદાચ માનતા હોય કે ન માનતા હોય, હે આને કહેજો કે તારી બાયડી રહી ને વિધિ, વિધિ ભાભી, એને એકવાર મીડિયા સમક્ષ લઈ આય. જે વિધિ જોડે એને લવ મેરેજ કર્યા હતા, બરાબર, એને મીડિયા સમક્ષ લઈ આવા. અને આ જે બીજી બાયડી લાવ્યો ને એ કઈ રીતના લાવ્યો ને ઈ કહો. હવે આ બધા ગામો ગામ છે ને ઘર બનાવવા જાય, ત્યાં આગળ આ છોકરા આને ખબર પડી ઈ કે આ બ્રાહ્મણની દીકરી છે નાની એવી બિચારી, હે હું એની બાયડીને કાંઈ જ નથી કહેતી. કેમ.